પેલા ગંગામાં કે દારૂ બરાબર નહીં, દારૂ બરાબર નહીં, તમ નહીં દારૂ બરાબર. વીસ રૂપિયા આલીને પીવાનો, પણ એમ નહીં કહેતા કે તમારી ડોશી આઈને ના પાડી જાય કે દારૂ હાલતા નહીં. ડોશી તો ના પાડે, તમારે વકરાનું રાખો ને, તમારે ક્યાં બીજું રાખવાનું આવે? નશો થયો નહીં બરાબર. વીસ રૂપિયા પડાવવા પડશે ક્યાંક. વીસ રૂપિયા આવી જાય ને પછી ગોબરજી ટાઈટ બે પેક મારું નું કીડી મારું, પછી કોઈ ના ગોઠવું, ખબર હે? હજુ ઓળખાય છે મને કોઈ? ગોબરજી બાદરજી દારૂના કિંગ દેખાતા નહીં. બે દાડા એમના પગ ભાગી ગયો શિખર, વાત એવી વાપરી છે મેં. શિખર ક્યાં જ્યાં ઈયાને ડોસી ઘરે રોટલા નહીં હાલતી.
અલ્યા જમીન મેં ઘણા દાડા જોવા આવ્યો ને મેં તો આ બધી આખી જમીન ને નેતર પેતર છીએ કે કરી દીધી છે. આ નકરી રીતે રીતિ નકરી તોય ના ખાડું એવી કરી ને શી ખબર આ તલાય હે કે મારી જમીન હે, કોઈ મને ખબર પડતી નહીં. આ ઓય પોણી ભરેલા, ઓય પોણી ભરેલા, હવે જેન તે નકરા પોણી ભરેલા હે. હવે જાવું મારે, મને ગંગાના તો જવા દે, કણ મજૂરીએ મળી જાય, કણ મજૂરીએ મને ગોતવા જવા દે. ગોબરજી ને બાદરજી દેખાતા નહીં બે દાડાના.
ઓને પણ ઓને ચ્યાં ઓને ચ્યાં વચમાં ઉગવાનું આવે. વા રસ્તો હે કાયદેસરનો, હવે બધા લાયસન્સ વાળા માણસો નીકળે. આ તો હવે મારા વચમાં બોલવાનું થતું નહીં.
આ દાળિયાની મેર પડી જી લાગે,
નકા બાવળ્યો આમ કરીને આમ ઉખડી નાખું.
ગંગાના પીઠાની બાત આવી રહી.
એ જય ના ધંભા, જય માતાજી.
હા ગોબરજી, હા આપણે ઈટું લઈ ચડાવવાની છે તો આબુ ચણવાનું ઉપર.
ચકણ તાર બોનું આલવું પડે.
હા વીસ રૂપિયા આપી દો. અને વાય શું લપચપ કરી દે બાવરિયા જોડે.
એટલે તમારું જ કામ હતું તંબા.
હા
આ આરો બાવરીયો વચમાં ઉગ્યો હોય કે હું વચમાં નીકળ્યો
ના અત્યારે મેં તો જરૂર, એટલે બાવરિયાનું જ કેવું પડશે. બાવરિયા વચ્ચે ઉગ્યો હોય
તો મને કપાવો ના પડે.
કપાવ પડે, સરપંચને આપણે કેવું પડે.
સરપંચ ના કહીને કપાવ હોય, કારણ બધા લાયસન્સ વાળા માણસો નીકળે.
હા
આ તો અમારા મારા પાર્ટનર પગ ભાગી ગયો, થોડો ક્રેક થઈ ગયો એટલે ઘરે ઊંઘી રહ્યા.
બાદરજી નો,
હવે બાદરસિંહ દારૂના બેતા જ બાદશાહ. નકા અમે બે નીકળી ને એટલે આ બાવરિયાની તાકાત હે, નમી જવું પડે નમી.
હા વાત સાચી.
અમારી સ્ટાઇલ જ આખી અલગ હોય, ખબર હે?
હા તો આપણે બકડીયા ચડાવવાના હે.
અને વસ્તી વાતો જેવી કરે કે આ ડોહાન પૈસા કોના પીવાના?
આ મકાવો પેલા, આ મકાવો ને પડશો.
એ નહીં એ નહીં, વસ્તી વાતો જેવી કરે હે બેઠા બેઠા, આ ડોહાન પૈસા કોના પીવાના?
હા
એટલે અમે તો લાકડા કાપીને પીએ, અમે અમારા પૈસાનો પીએ.
આ ચંપલ એ મને લાગે છે ભૂલીને આયા પીઠા તો.
વીસ રૂપિયાના વીકી મારી વીકી મારી
એટલે એવા મારા જોડે આયા ચાલો તમને
વિશાલના બીજો રાઉન્ડ મારવાનો તો હજુ બરાબર નશો નહીં થયો.
તો કાલ વી વીસ બખડે ઉપર ચડાવવાના હે,
સાતસો રૂપિયા તો નોમું થયું હે ડોશીના. તો આ
વીસ બખડે ઉપર ચડાવવાના હે. તમને અત્યારે વીસ રૂપિયા એડવાન્સ મેં આલીને જાઉં હું.
તો કાલ આવી જાજો,
જે જે આયા આપણા ક્યાં જવું? હા બોલો ને.
કાલ આવી જાજો વહેલા હો, કાલ વહેલા.
ક્યાં નક્કી નહીં, નશો વાત આના જ થાય, બાર વાગે થાય ને એક વાગે આવું, ગમે ત્યારે આવું.
હા, તમ તાર દેશી ને ઇંગ્લિશ પીવરાઈશ
એ કચરો નહીં પીતા આપણે.
તો દેશી.
વિશ્વારી ઠેલી નાખું ગુજરાત મારું.
હા હા, તો કાલ તમને વીસ વાળી ચાર લઈ આલું ને બીજા તમને સો રૂપિયા આલીશ મજૂરી.
ઓર પ્યા અને ખાવા પીવાનું તમારે ઘરે મારા ડોસી જઈ છે પિયરમાં.
હા બધુંય બધુંય, હા બધુંય હો.
અને હું શું કહું, પાંચસો પાડા જેવું ચાલજો, જાઉં તેડવા.
હા હા હા, કાલ હોજે લઈ જાઉં એડવાન્સ.
હું આવું ઓટો મારીને રિટર્ન, બરાબર?
એ હા એ હા. અલ્યા ગોબરજી, એ ગોબરજી, તમે શું બોલ્યા?
હા તંફા બોલો ને, બીજા વીસ આલો.
તમને ના ડોસી તેડવા જવાનું હોય તો મારી ઓરમે એક ઈકો હે, ઈકો હે આપણા ઘરે ભાઈબંધની જ છે.
ડોસી તેડવા આપણે જવાનું હે. ત્યાં કણ હે?
તો કાલ ઈકો ગાડી ગાડી ઈકો હોવે હોવે ડબ્બો આપણે કાલ લઈને જઈએ તેડવા.
એટલે હું એકલો જ એક કહું, નિકો ચિયો ભાવ બીજો ગાડી ડબ્બો ડબ્બો. હા
ત્યાં ચમ જતી રહે?
આવશો હંગાત?
હોવે ચમ જતા રહે ઘડીક ઘડીક માજી પિયર
આપણો કાર્યો નહીં, કાર્યો કાર મોટો એને ને હવે એના ડોસી નહીં, એક તો રોટલા ઘડિયાળથી એટલે મારા ઘરે આવીને કે આમ થયું પી જાય હે, જતા પીયો નો ભૂલે નકના.
કાળી જીભ. હા હા
એટલે ડોસી જાવું હોય તો જાય ને, કોઈ નહીં બાવળિયા કાપીને પીયો, પણ ગોબરજી દારૂ પીવે. પીવે કે ના પીવે?
સારું, તો કાલ હું તમને વહેલા ઈકો લઈને આવું. આપણે હોજે બપોર પછી જઈએ પેલું કોમ પતાવી કરનું.
ચિયો પેલા ડોસી પછી ઘરનું કોમ, બરાબર?
સારું ચલો, સારું.
એ ઈટું ચાકણ પડી છે,
ઈટું આપણે બહાર જ પડી, નેચે જ પડી છે.
પાછળ ઈટું પડી છે દોરડી ચડાવવાની.
હોય હા, વાંધો નહીં.
બસો રૂપિયા વધી જાય, રાતે ચડી જાય, બરાબર? પાંચસો જ છે ને.
હા પાંચસો.
હું આવું રાઉન્ડ લગાવીને ચી સાઈડ જવું?
હા હા, કાલે જવું હોય.
આમ ઘરે જવું? હું જવું એનું વચમાં ખેતર આવે કાઢિયાનું ભેગો થાય.
હા જોતો જવું કાન.
આજ તો જો બીજી વીસની લગાવું ગંગામાના સાતસો છે આઠસો નો મૂકો, બરાબર?
હા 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 હા
પણ આ કારિયાના દોત ના પાડ નાખું તો મારું નામ ગોબરજી દારુડીયો નહીં.
હા હા સારું તો હેડો મળ્યો વેલા.
સારું સારું, ઈટું ચડી જાય રાતે.
હા વાંધો નહીં, વાંધો નહીં, ના રોય. આ હાચવી જાય સારું, ના કમળા મારું આવ્યું કોઈ.
એ હા હો.
તારી પૂરા કાપવા પડશે હો. રચકો તો થઈ ગયો હોય, છોકરો લઈ ગયો લાગે રચકો નક્કી. નેનું પીસ જ જોવો, પાછું બહુ મોટું ના કપાય, ના કે પાછું પહેને ડચુરો આવી જાય. પહેને પાછું બરસ મારે વહેલા કરાવવાનું, ઉલિયું કરાવવાનું. મારી પહે તો ઇમ્પોર્ટન્ટ પહે ભાઈ. આ તો એડી રે માર્યું છે. અલ્યા મૂકો આગળ આવી ગઈ છું. આ તો પાછો મુએ વેમેલો, બહુ વેમ હે મારામાં. અંદર આવી જાય ને, જો અંદર આવી જાય ને તો પાછું વાગડી આવી જાય, કપાઈ જાય. એટલે વેમ તો રાખવી જ પડે ને. લેટ જવા દે તાન, મેલ દે દે જવા દે. છોકરાને ફોન કરવા પડશે પાછું, ખાવાનું લાવ્યો નહીં. ફોન ઘડી કરીને કરું પેલા આ જોઈ લઉં, કોઈ સ્વિચ બીચ તો નહીં પાડે ને બોર્ડની.
બોર્ડે તો લોક હે, એમ તો હાલ તો ચાલે એવું કોઈ અડે એવું. મોટરે જોઈ લે દે, મોટરે કમ્પ્લીટ હે. મારી છે સાપરી આપણે કરી હો, કરી જોવાની. હો હો કોક બૂમ પાડી રહ્યું મારું છે, રોચડા આવતા લાગે. લે નહવાર જો આમ આખા મારા છે નહવાળા થારું નક મારા તો અયડા ને બૈડા બધું ખાઈ જવાના હે. અને હવે છોકરાના હવે ફોને મારે તો અંદર સાપરીમાં પડી રહ્યો. ફોન લાવવો પડશે નક્કી. ફોન રહ્યો ને, ફોન વગર ચાલે એમ નહીં મારે. મારે ફોન તો પડ્યો હોય. બે એરંડું જ નહીં ને પાહું, એરંડું કરડે તો ચક્કર આવે મને. ફોન કરવા દે રે. ફોન તો લગાવ્યો તો હાથ ઉપલો રિંગ જાય. એટલે અમારા છે આજના જમાનાના છોકરાના ગીત તો જો, લે કચું કો લે લે કચું કો લે. અલે આવા ગીત વગાડાય. હલો, એટલે આ તારો બા ચારનો પૂછ્યો હોય તરસ્યો મરી રહ્યો હોય, પોણી નહીં લાવ્યો નહીં લાવ્યો, ખાવાનું કરવાનું શું હોય? હું તો બૂમ પાડી પાડી મારો કોતળો હુકી ગયો હોય.
હા કાકા, પોકુ પોકુ થઈ રહ્યો હું, આવી ગયો ગેટ પર.
એટલે ગેટ ઉપર આવી ગયો લાગે. હારા એ હારા આય.
મારા કાકાએ તો ગેટ તો જબરજસ્ત બનાવ્યો હે. ખોલવો કાઠો પડે. એક હાથમાં બાટલો.
લે હરખો વાગજે,
એ કાકા વાકુ.
લે આ જલ્દી આય, પૂછ્યો મર્યો હું તો.
હા, મારા કાકાએ ઇમ્પોર્ટન્ટ ગેટ બનાવી દીધો. એ કાકા આયો.
અલે આ સાઈડ આ સાઈડ, ઓમ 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 ઓમ, આ કાતરો કાતરો.
હા, આઈ ગયો આઈ ગયો કાકા. ને કાકા, અરે કાકા, કાતરો તમારા જેવો છે.
એટલે મારો છે મને કે કાર ચમ આટલું બધું મોડું કર્યું?
એ કાકા લો આ પાણી.
ટિફિન નતું બન્યું શું?
ટિફિન તો થઈ ગયું તો પણ હું પબજી રમવા ગયો તો મારે જાવું હવે પબજી રમવા.
શની સબ્જી?
PUBG PUBG.
એટલે આ ખેતરમાં ઘણી સબ્જી છે,
એ કાકા સબ્જી નહીં, પબજી ગેમ આવે રમવા જાવું મારે.
ઈ ચેવી રીતના રમવાની ભાઈ?
તો આવે મારે જાવું, તમ તાર હું જાઉં.
આ મારો છે છોકરો આવે ને ભડા ફૂટ કરતો સબ્જી ને બબ્જી હોય ઘરે એની ડોશી કરી આલતી નહીં મારે. અને પાહો ઉપર ઉપર ગેટ રાખતો જાજે.
એ રાખો.
એ હારું હેડ.
આ મારા કાકાને ભાત આલવા આવ્યો તો શું કરું બીજું તાર.
એટલે મંગા,
એ બોલો.
એટલે વાય જઈને આવ્યો આમ મંગા,
અરે મારા કાકાને ભાત આલવા આવ્યો તો હું હાલીને આવ્યો.
તે પાતાળી ના આવ્યો? હારું તને ડવાક્ષી મગા જઈ.
હું તો જવું કરે.
હારું તને જા તને ઘરે હેડ.
એ અમાર છેતા જાજો, પેલા છેતા ઓટો મારજો.
અમે ભૂખ લાગી હતી, હવે કારપાન તો ખાતા હવે.
હોય બેહીન તો ખાવા નહીં મજા આવે મને હે ને. પેલી સાઈડ જવા દે, ઉપર હાલ નહીં.
વીઆઈપી પાસે હે ને બધું બૂટ કાઢવા દે, બૂટ કાઢ્યા વગર પાછો મજા નહીં આવે. કેળું યાર ગો મારી ઓછી. અલે આ તારી બાટલા મોજો હતો જઈ ગયો. આ બીજો બાટલો લાવે લાગે છોકરો. ખોલવા દે, શું મેકલાઈ ડોશીએ જોવા દે. એટલે આ મારું શું ભૂખે એવી લાગી છે અને આ મારું શું. એટલે આ ચમ આમ ચિયો આવ્યો પાહો.
એ કારભા, એ કારભા,
ઓ મને શાક જો લે પેલા.
અલા ચીમકા હો.
આ રહ્યો. આ હા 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 એ શાક.
એ કારભા,
એટલે એક તો ડોશીએ ખાલી. એટલે આ ચિયો આવ્યો પાહો. ઓ હંતાળ હંતાળવા દે મને તો.
અલ્યા શું કરો? હે શું કરો?
આ આ બસ હવે વારું કરું હું.
વારું ખાવું તું, અમાર તો ભૂખ લાગી હતી, ઘરે આ નાખવું પડી જાય.
મારું ઓછું ડોશીએ મેકલ્યું હોય આટલું ખાવાનું ને હવે ભાગ પાડવો પડશે એવું જ લાગે. આઈ તો હાલો તાર બે હાલો ખાવા તાર.
હા શેનું શાક હે?
એટલે આ કોક
અને બૂટ તો જો વીઆઈપી. હા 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 હા
આ તો મારો છોકરો અમદાવાદ રહે ને નોકરી કરે એને મેકલાય એમ.
શાક શેનું હોય?
આ રહ્યું જો આ સ્વાદિષ્ટ.
એટલે સાસ મંગાવી હતી ને.
એટલે આ તારી સાસ તો ભૂલી ગયો. ઉભા છોકરાને ફોન કરું કે નહીં મંગાવી.
હા ચાલશે, તને ડુંગળી છે ને તો એડો તને આમ ખાઓ થોડાક.
આ ડુંગળી છે ભાઈ હો, બેહો લો.
શાક સારું આવી ગયું ખાવાનું. લો કાઢો તમારી રીતે,
લે તારી આ તો પાક પડાવે. હવે મેકલાઈ છે રોટલી આટલી. બે જોડો તાર.
પણ કાઢો તો ખરી.
લે આ તો ઓમ નમાજ તો નકરો રહો રહો પડે હે બાહુ.
રહો મન ના હાલતા, મને તો બૂટ બૂટ.
તાણે શું વાત કરે હે?
હવે
પણ આ તો બટાકા હે એવું નહીં દારૂ ક્યાં બોલી હી.
અલ્યા બટાકા તો હેડો તને ખાવા તો નતા ખાવા તો પણ ખાઈ લઈએ હેડો.
હું રહો રહો લઈ લઉં તમે તાર.
હા હા
માવો માવો તમને આલો. લ્યો આટલું તો હે
બસ લો ને, અને લો રોટલીનો ભાગ પાડી દઈએ.
લો. હા
એ આલો આટલી તમારી રોટલી.
મારી ઓછી આ તો રોટલી તો બે જ આલી. હવે ઊનો થઈ ને રાતનો તો હું શું કરીશ? ભૂખ તો એવી લાગી છે ને.
આ ડુંગળી લો આ રે, આ હું લઉં નાની કટકો, એ તમારે મોટી આલી
એ આ નેનો પીસ આલ્યો મને તો તે લે.
ના મોટી હે. હાલો ભાગી હાલજો, ભક્તિ નહીં તમારા કઢિયાના પહા જોર બહુ હોય.
એટલે જો ખાલી ભાગો. એટલે આ તારી સટકી જાય મારી ઓછી.
ડોહા ડુંગળી ભક્તિ નહીં ભાવ મને કે.
પણ આ તો હાલ ફેન્સી જમાનો આવે ને એટલે ખાવાનું બાવાનું બધું બદલાઈ ગયું ને યાર. પેલા જીન ગોળ કાઢેલો એ બધું અત્યારે પતી ગયું એટલે તો ભગત ભાગી નાખું ભાવ.
હા ના ચાલે.
જો પીસ કટકા કરી નાખે આમ. લ્યો લ્યો ખાવાનું સારું બનાવ્યું નહીં પાહુ ડોશી.
હમ
એટલે આ તો મારા ડોશી પાસે રિહન નાહી જાય ને તો પાછું ખાવા કોણ હાલે?
એ તો આમાં ઘરે જવાનું હવે.
મને લાગે મારે મોડું ખાવું પડશે. જો અત્યારે ખાઈશ તો પહા એટલે પાક પણ હમણાં બધું ચહેડી જાય, હમણાં હું હાવ રહીશ. એના કરતા એક મોટું ભરી બટાકું તો પતી ગયું.
હે શું જોવો હો?
અરે આ બટાકું જોતું હતું એક ભલ્યા મારું છે.
ના પતી ગયો.
આ તો બટાકું વાલે એમ નહીં હો. એક તો મફતનું આખી રાત હવે બલાડા પેટમાં તોડશે, એનો એ તમે પુણ્ય રોજડા તોડશે. હવે કરવાનું? રોટલી એ ખાઈ ગયું લાગે. છોકરા ખાઈ લ્યો,
કારભા હવે આવો ખાઈ રહ્યો. પાણીમાં જાઓ ખાઈ રહ્યો.
તું ખાઈ લ્યો, પણ એ મૂણો રહ્યો ને હવે આખી રાત હવે મારે કેવી રીતના કાઢવાની? પી લે તને
શાક સારું હતું, બીજું કોઈ નહીં. ડોશી હાથનું બાનું હાથનું.
મફતનું હોય તો સારું લાગે ને તને. મારા ઓછે મફતનું નહીં,
હા હમ હમ
પણ તું બેહવા ને મને મજા આવી હો જબર. હવે આખી મેલ દે મને તો. હોય તો હરે હવે ટિફિન વાખીને મેલ દે બસ.
હા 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 હેડો હવે કારભા, હું જઉં, મારા ઘણા બધા કોમ હજુ.
અલે આ ચેટલા ઓટકાર ખાઈ વાત સાચી હોય તો મારા ખેતરમાં ઘણા આવો પાર્ટીઓ બહુ થાય આ જો.
હવે દેખાય છે તો આ તને ખબર પડી હતી.
એવું એમ ને?
સારું હેડો હવે.
એ સારું. એટલે આ
હા કોઈ બીજી પેલા ખાવાનું ખાલી બોલાવજો, હું આવીશ તમ તાર.
મફતનું મારો છે પુણ્યની કોર રેક તો ગયો હો. મેં ઘરે જઈને તો મને લાગે આરો છે હું આ કણામી હોય આખી રાત મસરા તોડાવશું. હવે શું કરવાનું?
એ જવું હો કારભા.
એ જો
અને હવે એક વાત ક્યાં નથી, આ મોટર આલજો ને બે દાડા, આ ઘર ચડાવવાનું ચાલુ તે પોણી ચડાવ ઉપર.
શું થયું પાહુ?
આ મોટા પાયાની મોટર એટલે ખાડવીન બાજુ તલાઈ લઈને ચડાવી દઉં ને.
મોટર પણ કાલ પેલા સંપૂર્ણ પાણી પાવાનું પમદી લઈ જાતો.
ના ના શંભુ જ્યો અત્યારે મેં ત્યાં કાણ શિવરાત્રી જ્યો શંભુ અત્યારે મેં.
હા જુનાગઢ એને તાણે મારા ઓછાને હારું જા દો.
ઓય
અમે સેવા એ હારું વળો એને પાછી સેવા એવું કરવા જો ને.
આ કાલ લઈ જુઓ. એ આડો એ આ એ હવે મળીએ હવે.
એ પાવ હું નેનો હતો ને તારે બહુ જુનાગઢ જાતો, મને તો બહુ ફાવતું અહીંયા બહુ હો. મેલ દેવા દે વાખીને હવે. ઓય પૂછ્યા રે શું કરવાના હવે? પોણી હીન આખી રાત ચલાવવી પડશે. પોણી એ મારો છે કેટલું ડહીન જોયા શિકાર આખી જિંદગીનો તરસ્યો તો શું હોય? લેટ જવા દે મને તો મેલ દેવા દે બધું.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધુર દારૂડો મેં કેસ. પેલા મરે ને એમાં નતો દમ, ગંગા માય નો ગાડી. એ મેં તો વેલો ઉઠીને પ્યાલી ધારનો પીધો રે, મધરો દારૂ. કોઈ નહીં કોઈ. આ કાલિયાનું ખેતર આવ્યું, કાલિયાનું. આજ કાલિયાનું પઠા ભેગો હું તો કરું.
કારિયા, ए कारिया, बाहर निकल, तेरे को तेरा मौत बुला रहा है।
હા મારો લે લે, મારે જવું પડશે. અલ્યા પણ મારો શું આ રાતની મને બીક લાગે, ગમે આ તો અરવો હરવો હોય ચોર બોર તો દઈ દે, મને કોટા સિવાય ના જાય.
कारिया,
અલે આવું રે બે મિનિટ ઉભો રે.
कारिया, तेरे को तेरा मौत बुला रहा है।
અલ્યા અવાજ
मेरी डोसी को घर से निकाल दिया, मेरा रोटला बोटला हाथे बनवा का कर दिया। बाहर निकल।
કયો અલ્યા?
હું અંદર આવા, આ તો બહુ કાઠી સાથી ના હે.
અરે રે ઠુવો મિનિટ તો
એક લાકડીઓ તો બેડો ભાગી જાહે. શું સમજી તારા મનમાં?
એટલે પીના લાગે તું.
અમે તો ચોવીસ કલાક પીને જ ફરીએ. હવે કોઈ
અલ્યા મેં કર્યો નકરો પેલા ગંગા માનો લાગે.
આવ્યું
એટલે ટિફિન માગી રહ્યો હતો.
પેન
અલ્યા ઉભો રે, નકર ઠુવા ભેગો ઉભો રે, ઉભો રે.
તારા મનમાં બધી પેહું છોડીને રાતે વીકી મારીશ.
તું આ મને ઓળખી હજુ?
તારા તો જોડે તો કોઢી હે. તારા મનમાં હમણાં પોઠું પડશે ને તો ઉભા મોનની તો બેડમ બેડો ફાટી જા તારા મનમાં.
મેલું ગોડામ પણ હે શું તારે એમ કે ને
મારે ખાવું હોય.
શું ખાવું? એ ટિફિન પડી જા, ખાઈ રહ્યો હું.
અમારી ડોશીના ઘરે તળાવા કરી કરીને કાઢી મેલો હો, પછી ખાવા તો વાયકણ જ આવીએ ના.
લે તારે હું ક્યાં કીધું હે? આ મારો ઓછો એક પેલો આવી ગયો જનાવર, અને હવે આ રહ્યો મારો ઓછો આવ્યો.
तुमने वो कहावत तो सुनी होगी कि दीवारों को कान होता है और हमारी दीवार पर मुंह भी है।
શું કરવાનું? શી દીવાની?
दीवानी नहीं, दीवार।
હવે અમુક મારે ભેગી પેલી નેનપણમાં દીવાની પડતી એની વાત કરી લાગે.
તારી તો જિંદગી મજે કાળ મોટા, મને બોલાઈશ નહીં હવે.
અહીં ટિફિન પડી જા. હું આ તો પૂછ્યા રહ્યા ને.
શાનું શાક હતું?
હા
શાનું શાક હતું?
સેવ ડુંગળી.
એટલે એવું તો નહીં ખાતા હોય,
અરે બટાકા હતા શું ડાઈ જા જા હાલ જ હમણાં ભૂહાકા ભૂહાકા જો કોટી હરાઈને જ મેલી બૈડાની મેલું હમણાં હેડી દેખ ને સબ દઈને હમણાં.
હું થયું એટલે ખાવું તો પડે જ ને.
આ મારો ઓછો જો બેઠો.
ટિફિન કેવું વાગ્યું શિખર? કારિયા કારિયા ટિફિન ખોલ્યા ના ખબર નહીં પડતી.
અરે શું થયું? લે નહીં લે પતી ગયું લે.
શું પતી ગયું?
ડોહા તું મોડો મોડો હેડ્યો આવી પીપીન.
થોડી એ નહીં પડી રોટલી.
ના લે ગળાની ચોકન બસ હોય.
તો શું કરવા કારિયા ખાઈ જઈ ખબર નહીં પડતી નકા મેલી
એટલે વાગ્યો નાક બાક પાકી નાખીશ તું કોકનું.
તો હું કરા તને ચડાવવા કરવા આવી? મને કીધું હોય પેલા એને ભેગો છે તો ધમો દારૂ લ્યો કાલ બંધ કરી નાખું.
તું દારૂ બંધ કરીશ?
હવે
ડોસી લાવી હે ને?
ડોસી લાવી જ છે.
પણ આ તો મને તું આ હત્તરમી દન કહી રહ્યો બોલ.
અત્યાર બિન કહી દો તારું તો મર્ડર થઈ જાય. મર્ડર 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 થઈ જાય તારું રાતે.
એટલે મારો મર્ડર મોય મારું મગજ જ
તું લે આ આ બેઠા લ્યો, મારી વાત ફરીએ હે લ્યો, માર નાખો લો.
માર નાખીશું. લ્યો કઈ નું પડે મરવા પડવા બારમાં અમારે વાળવાનો
લ્યો બારમા નો ખર્ચો વારસો ડોસી લાયેલ છો, ઘરે પેલા બે છોકરા એનું પૂરું કરશો. આ મમ્મી તમારો જ ફરી લ્યો, માર નાખો લ્યો, લ્યો માર નાખો લ્યો.
મારો છે મરવા ફરી હવે બારમાં અમારા અમારું બારમું કોણ કરશે જ નહીં ખબર ને. આ અમનું બારમું.
હજુ તારા કહું મને માર નાખો તો માર નાખે, પણ જો આજ રાતે તું ઊંઘ ખાલી.
એટલે તારી આ તો ઊંઘવાની વાત કરે.
મને દારુડીયો પણ એટલી તો ફોન હે કે એક વાગે એટલે ભલભલા ઊંઘ આવી જાય, તો બે વાગ્યાના ઘરે મેં તારા બે બે ના ભાગી નાખું તો મને ગોબરજી દારૂ.
મેં જૂની કહેવત એક વાપરી હતી, હડકાયું કૂતરું અને સતારેલો દારુડીયો જો આવશે તો રાતે આયા વગર રે જ નહીં. આ મને લાગે નક્કી આયા વગર રહે નહીં.
તમે ઊંઘો આજ, આજ તમે ઊંઘો, ઊભા મોરા નહીં, ઊભા મોરા નહીં પડે કે નહીં? ઊંઘો આજ.
એટલે આ આય તાન તારે તાન જોવું હોય તો.
સારું તમે ઊંઘજો આવે લાકડી તમારા પગ.
હા એટલે તારી કહેવામાં તો મેં કહી દીધું હવે કાઠો થઈ ગયો, પણ મારી છાતી તો એટલી ઢીલી છે ને પેલા બરફની કોઈ પીચરી જાય. હવે ઊંઘું કેવી રીતના?
કારિયા તું ઊંઘ ઊંઘ ખાલી કારિયા ઊંઘ.
એટલે આ જાન જા ડા હોય કોકને બીવરાયા વગર.
આ ચોપો મિલ્યો હે ને, પણ તાર ચોપો બપો તારું રેત કે રાતે પંદર વેચી મારું.
એટલે વાગતો જાજે, એટલે કહું હું વાગતો જાજે નકે
વાખે તારો બા, હું શું કરો વાખું, તારું ખેતર છે.
બા હોમો ના જઈશું.
હમણાં મને વાલા રાતે તમે ઊંઘો આજ, ઊંઘો રાતે આજ ઊંઘો.
તાર ઉપર ઉપર ઉપર
એટલે વીસ રૂપિયા પતી ગયા, આમ ક્યાં વરવું ઘરે જવાનું.
હવે ઘર ભેગું થાય પેલું ગંગુ નકે હમણાં
આજ રાતે ઊંઘો તમે, આજ રાતે ઊંઘો ખાલી.
મારા આવશે બાર બાર વાગે ઊંઘવા દેતા નહીં. જતો રહ્યો લાગે મારો ઓછો. મારા આવશે બાર બાર વાગે ઊંઘવા દેતા નહીં. હવે કરવાનું શું મારે? એક તો પાહો દારુડીયો રહ્યો ને કદી જૂઠું ના બોલે, આયા વગર રહે નહીં મારો ઓછો. મને મારા છોકરાને ફોન કરવા દે, ફોન કરીશ તો મેળ આવશે. લે વાને તો નવા નવા કરી ડા છે આવે તો. હલો ક્યાં હતો છોકરા? પબજી રમી? પણ મેં કીધું શેતરમાં ઘણી સબ્જી હોય, સબ્જી લે, સબ્જી ઉખેડીશ ને તો પાંચ રૂપિયા કમાઈશ. પબજી તારો બા ખાવા નહીં હાલે. હા અને મારે જોડે આવી ઊંઘવા? ઓવે લ્યા થોડું સમજ ને નહીં આવી. આ તને પરણાવી જ ખોટું કર્યું, ઘરે તું ગુલામ થઈ ગયો. પેલી ડોશી મારી ડોશી અને તારું બૈરું બધું ગુલામ થઈ ગયા એમ ને. સારું હેડો, મારા ઓછા મને બીક લાગે ને હવે કરવાનું શું? તો મને તો ઊંઘવા દે, જે થવું હશે થઈ પડશે.
હવે કારભા જાગે ને આપણે ઊંઘીએ. દારુડિયાનો વાયદો ખોટો ના હોય, એમ કરતા કરતા હોગ આખી રાત જાગતા ખાલી ખાલી ઠરતા ઠરતા.